રવિવાર હોય એટલે દીશુને ભૂમિ છે ને હુવાનું જ કામ કરે. પછી તો જો બેને મેં જગાડી દીધું છે ને મેન ભૂમિન પપ્પાએ મસ્ત મસ્ત ચા બનાવીને પી લીધો છે. પછી તો છે ને અમારે લેસ ખૂણામાં પડ્યો રહે ને ઉંદેડી નીકળી ગઈ, તો છે ને ભૂમિન પપ્પાએ ઘડીક એની હારે બહ બહાટી બોલાવી દીધી. પછી તો જો બે બેનોને ઉઠાડીને મસ્ત મસ્ત તૈયાર કરી દીધું છે માથામાં તેલ નાખીને. તો હું જો આ બે બેનોને તેલ નાખું છું માથામાં હેરન ઘેર. પછી તો અચાનક આવી ગયા મહેમાન. તો મહેમાનને હારે જવાનું હતું બરોડામાં. બરોડામાં એને તો કાંઈક લેવાનું હતું. એને તો છે ને જે લીધું હોય એ, પણ મેં તો છે ને એ બકાલાની ઠેલી ભરી લીધી. તો છે ને બકાલું છે ને બહુ મોંઘું હતું, તોય પણ મારા મહેમાનનું જમવાનું કરવાનું હતું તો બકાલું તો લેવું જ પડે. તો પછી તો મેં તોય ઠેલી ભરી લીધી આખી. તો જો બકાલું કેટલું મોંઘું છે સાંભળો.
કિલોના સો રૂપિયા, અઢી કિલોના સો રૂપિયા, અઢી કિલોના સો રૂપિયા, પચાસનો કિલો, સો રૂપિયા રોટી કિલો, સો રૂપિયા રોટી કિલો, સો રૂપિયા રોટી.
પછી તો ઘેરે આવીને પકોડા બનાવવાનું બિઝનેસ કરી દીધું ચાલુ. તો જો એક બાજુ પકોડા તળાય છે ને એક બાજુ જો ભૂમિન પપ્પાને ને મારા બેનના ઘરવાળાને બેને જમવા આપી દીધું છે. તો જો હું પકોડા બનાવવાનું મારે ચાલુ છે, અમે તો પછી ખાઈ લઈએ બે બેનું. તો જો વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, ને મળશું નેક્સ્ટ વિડીયોમાં.